હે મોટા દાદા, આપણે વાડીએથી આવ્યા, કેટલો ઘામ છે જોવો તો.
હું મીઠા? હા, પરસેવો તો વળે જ ને, તડકો જ એટલો છે તો પરસેવો ન વળે.
હું પણ એમ કહું, આપણે આપણા તળાવમાં નાવા આવી, આખું ભરાઈ ગયું.
હું વાય ને
હું આખું ભરાઈ ગયું.
હું તું વાત કરાશો
મને તો એટલે એટલો પાણી થાય.
હે?
હા,
પણ મારે નાવું ઘણું, પણ તરતા ના આવડતું, મારે કરવું હું ન્યા બીવું.
તો આપણે કાંઈક તરણીયું બનાવી તો તરવાનું હોય એવું કાંઈક બનાવી.
તરણિયું બનાવ્યું તો હાલે હો.
બાકી તમને નવડાવવા હે
હા, અરે તરણિયું હોય તો પછી તરણિયામાં તો નાવ જ ને હું.
એમ
તો
તો હાલો બનાવવું હે.
આ તો હાલ તરણિયું મારે ઝૂંપડી વહી ગઈ, ન્યા બે આય તરણિયું બનાવી.
હા,
આપણે તાઈએ ઘા આકડી બનાવી નાખી તરણિયું અને પછી બે નાવા ભાગી જાય.
હા,
આજ ગોળો ને તીખો ને બધા ભલે વાટ જોઈ રે.
એ ભલે ગોતતા. હું આપડે પાણી અંદર ટેસ્ટ બેઠવી નહીં.
હા, આ ક્યારબા છે ને એને ન્યા ઓલાને ગેટ મારવા માંડ હબા હેબ ફટોફટ હો, વાર નહીં લગાડવાની.
હા હા
આ ઘડી આપણે આમ જો, નકર ગોળો ની આવી જાહે. આમ તીખાને બે ને ખબર જ ન પડી તો કે આપણે આ શું બનાવ્યું ઈ.
હા, તો પછી ખબર પડે તો આપડે આગળ આવે ને.
હા, એને આપણે તો એમ કહેવાનું જ નહીં તરણિયું બનાવ્યું તરે.
નકર એમ કે છે મારે ઈ આવવું.
હા, આમ જો આ તરણિયું થઈ જ ગયું લાગે.
ઓલા ગઢાનું વજન તો કેટલો. હા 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 હા, જો પડતું ના
હા હાલ. એ તરણિયું લઈને ભાજા એમ, તરણિયું લઈને ભાજા રે.
ભાઈ જા.
મીઠા તું ગીત ગાયા કરીમાં હબા હેબ, હાલ્યા રાખ હબા હેબ.
હો એમ
હા, આજ તો આપણે શું બનાવ્યું?
આવ્યા અમે તરણિયું લઈને આવ્યા રે, હે તળાવની કાંઠે તરવણિયું લઈને આવ્યા અમે કાંઠે, મોટા દાદા ને મીઠો બે આવ્યા.
મીઠો ને મોટા દાદા તરણિયું લઈને તળાવ ને કાંઠે આવ્યા રે નાવા, તરણિયું લઈને આવ્યા રે.
આવ્યા.
મીઠા તળાવ આવી ગયું, હાવ આવી ગયું હો.
હો હા હા, અહીંયા આગળ આગળ મેકી દેવી.
હા, એ તરણિયું લાવ્યા, તરણિયું લાવ્યા, તળાવમાં નાવાનું તરણિયું લાવ્યા.
બા બા બા, જો મોટા દાદા
હા, આજ તો આપણે હા તીખાને ખબર ન પડે ને કે તરણિયામાં આપણે નાઈ.
અહીંયા મેકો. હા
હે હાય હો
મોટા દાદા, આમાં જોવો ખરા, આમાં કેવાય ઓલા તરે, આમ જોવો તો ખરા, જીવડા ને એવું કેવું તરે, આમ બચકા હે.
એટલે હા, અરે બચકા તો તું જો. હા મીઠા,
લે આમાં ઓલું લાગે અવડું અવડું, શું કહેવાય એને, મને નામ ભૂલાઈ ગયું.
હું મચ્છી તો જીવાત છે.
મચ્છી નહીં, હા કસવો, કસવો કે કહેવાય કે શું કહેવાય?
કસુવો હે કે હું છે એ?
કસબો, કસબો એમ કાંઈક કહેવાય ને એને, શું કે
કસુવો ના, એ ઝોંગરો લાગે તને શું લાગે?
એવું છે.
તો હાલ હાલ હવે
હા
પેલા એક એક કામ જો, એક એક ટ્રાય મારીએ કા.
હા, તમે પહેલા ટ્રાય મારો તો.
પેલો મારો વારો,
હા ભાઈ, તમે ઘડી ક્યાં જ્યાં આવો હવે.
હવે તો હું જાઉં.
એ હા, ઓ હાથ પાડો તમારી બાજુ.
હા, તરણિયું મારું, તરણિયું મારું.
એ મોટા દાદા, હટ આવી ગયો, મારે વારો લેવાનો છે.
હો હા હા,
હા, આજ ગોળો નહીં આવે ને તો આપણે બહાર ના નહીં હરવું.
આજ તો આમ જો તરણિયામાં બ્યાહવાની એટલી મજા આવી ગઈ ને.
હા
આય મીઠા, તારે વૈદા હોય ને તારે તું વૈદા છે.
હો, હા, મારે આબુ
ના ના, હવે તો આમ જો હું આરામથી આખો દે અહીંયા ને અહીંયા હું તો.
આખો દે,
હા,
મારે આબુ. હા,
પણ ઘડીક તક મારો વારો તો પૂરો થવા દે. તારે મારો વારો પૂરો થાય ને ત્યાં કે મારે આમ મારે આમ, એટલે આ તરણિયામાં પડાઈ જાય છે.
એવું મારે આબુ પણ એક વારો મારો.
તો
એ મોટા દાદા,
તરણિયામાં હે મીઠા, આ ભાઈઓ
હો કાઠે.
ભૈયા ભૈયા
હા
લે બેટા,
હાલ હો
હા,
આ હું કરે છે એમ બધું?
ગરબા કરણીઓ બનાવ્યો.
હે, પાણી ભરો હું.
હા, એ મોટા દાદા,
હે
હો
શીખો આવ્યો,
હે
શીખો.
લે, રામ રામ.
એટલે હા, એટલે તીખા
મને ધક્કો કયા માર્યો
હે, ઈ તો ઓલો ગોળો આમ ધોળા ધોળ વયો ગયો. ગોળો આમ વયો ગયો ધોળા ધોળ.
કરે?
હું તો ઓલો પણ ઉડી આવ્યો તો.
મોટા દાદા, સેલ બેગ પડવો ખોટ ખોટો.
એ મીઠા, હાલ આજ આપણે તરણિયામાં ઠેઠ વહી જવું છે આજે.
ઓ સામે વળી જાય, હાલો.
હા, ઓલે પરે ગોળો એવો લાગે હો
એ ગોળા અલ્લા,
હા, ન્યા હું લેવા આવું?
હું તો ભાઈ ઢોંગા પર બેઠો લા.
આજે હું આવું લે.
એ ગોળા, હવે
એ મોટા દાદા,
એલા હે ગોળા, આમ
ન્યા હું કરો?
મોટા તો બધા ભાઈ ક્યાં છો?
જો.
હા, અહીંયા એલ દેખાય. જો જો જો, અરે અરે, અરે આને ઠોંગા બધી.
ખંભા પર બેઠ
હા હો હો હો, હાય,
તો કને મરતો એમ કરે તો એમ કર.
હાથ કર, હાથ કર, હાથ કર.
એ ગોળા, આય તરણિયામાં નાવાની નકરી મજા જ આવી ગઈ, મજા જ આવી ગઈ.
હા હા, એ તમ તમારે નાવ તમે નાવ.
તરણિયું મારો ધીમે ધીમે હાલે, તરણિયું મારો ધીમે ધીમે હાલો.
હું માંગુ ના ખાતી ખાતો.
મારે મોટા ને નાવા દાન હે, નાવા દાન હો.
હવે ત્યાં નો જવાય. ના ના, ત્યાં તું એટલે બુડી જાય.
નહીં નાવા દાન નાવા ભાઈ ગામ આગો નાવા દાન, નાવા દાન ભાઈ.
તારે બુડી જવું લાગે. ના એટલે ઓય ઓય ઓય,
નાવા દાન મારે આગો તો નાવા દાન નહીં, નાવા દાન આગો ભાઈ, નાવા દાન,
એટલે ન્યા એટલે નો જવાય એમ કહો. તું પણ મને ઓલે મારે ઉપર ઓલે બેઠા છો, પણ ન્યા નો જાય.
નાવા દાન મારે છે કેમ એટલે
આપણે તરતા આવડે છે?
હે ને આલે આપણે બે દે હાલે હાલે
ના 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 ના, રાવા દે, રાવા દે.
તો ના દાવ ના તો બે ઢમું જાય ને હવે.
નહીં નહીં નહીં, હા, વોટ કાઢ.
બોલા બે ઢમે હમું જાય ને હવે.
હા, તે હું જો.
આય તીખા, આજ તો આય નાવાની નકરી મજા મજા.
હા, હવે બહાર નીકળું તો હમણાં 10 ભીન ત્યાં પકી ને ગુલ્લી વળ દે.
એ ગોળા,
તારી દેવડ હું
હું તો બહુ તેવા ડોળો છો એટલે.
સાણ હે પેલા તો જાતો લે
હા,
આ ગમે તો હોય
વઈ ગયો, વઈ ગયો ને.
ન્યા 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 રહેજો, ન્યા અહીંયા નો આવતા.
હા, એની તો તરણિયું લાવ્યા, તરણિયું.
હા, એ હા, ત્રણેય વાળીને
અહીંયા સા બનાવી દે ગોળા.
અમે ઢોંગા પર બેઠા.
એને અહીંયા સા બનાવી દે, હાલો સા પીવે.
એ પીવો.
ઉપાડ ઉપાડ ઉપાડ, જાવા દે, જાવા દે ફટાફટ. હા, ઠેકડો નહીં મારતો હોય નકર તું મને પાડે પાછો.
હા, તમે નહીં મારતા.
હા, હું કરા હોય તીખા હા, એટલે જો આ મને આમ તું પાડી ક્યાંક નાખાવી દે, ડુબાડાવી દે આખો ને આખો આમને.
હા, તમે મારા પગમાં દોરી બાંધી દીધી.
હે?
હા,
તો બારે કરી.
પગમાં દોરી બાંધવાની હમણાં આગળ મને ટોલાડે દે.
એટલે હલ્લા કરે. એટલે ગોળા હો.
હા હા.
હાલો હાલો, હા ભાઈ, હોય નીકળો.
નહીં.
હા હા ચડે, હા હા ચડે.
નાવ નાવ ને એલી નાવ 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 નાવાને દોઢા બહુ છે, નાવ ને નાવાને દોઢા બહુ છે, નાવ નાવ.
ઓલું ભાગ્યો. એ મીઠા મીઠા, ઓલું ભાગ્યો. હાય મીઠા,
એ એન્જિન નાખ્યો.
એ મીઠા, મીઠા, એ મીઠા, તું એમ કરીને એક આદું ગીત ગાતો.
હા હા. એ મોટા દાદા ને મીઠો બે નાવા દરિયાના નહીં અંદર પણ તો
એટલે એમ નહીં હોય મીઠા, કાક તાલમાં તો જરીક હકાય.
હે આવજે મોટા દાદા ને મીઠો નાવા ઉપડા.
હા,
હે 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 મોટા દાદા ને મીઠો નાવા રે ઉપડા ને ગોળો ને તીખો ધોલેલા મુળા ઘોડી હમુરે જોવે.
એટલે હું જોવે. હાલ હાલ, અહીંયા ભાગી જાય ને.
ના ના, નાવું નાવું મજા આવી ગઈ.
નાવું ના.